અત્યારે આપણે પહોંચી ગયા છીએ કે હનુમાન ગાળા. માતાજી તો અહીંયા જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? Good morning. તો અત્યારમાં બધા ફેમિલી છે ને તૈયાર થઈ ગયા છે બરાબર ને, અને 7 વાગી ગયા છે અને 7 વાગે અત્યારે અમે નીકળવાનું છે. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે. અત્યારમાં જવાનું છે આપણે તુલસી શ્યામ. અને ઘણા 2-3 કોમેન્ટ આવી હતી કે તુલસી શ્યામની સફર કરો, તો આ જાય છે તુલસી શ્યામ અને તમને ત્યાં જઈને લોકેશન બતાવી. અને એક વસ્તુ ખાસ કહેવાની છે, પણ વ્લોગના એન્ડમાં કે તો ત્યાં સુધી વ્લોગના એન્ડમાં બન્યા રહેજો બધા. અને ત્યાં કેટલા ભાઈ 2-3 ટેમ્પલ લેવાના છે ને આપણે? હા, તો ચલો એટલે નીકળી અને જય શ્રી રામ, જય હનુમાન દાદા.
Dare. Lights are on, your embrace. One other thing I dare. Lights are on, it's time to your embrace. Another dare. One other thing I dare. Lights are on, it's time to your embrace. Another dare.
તો ફેમિલી અત્યારમાં છે ને અમે પેટ્રોલ પંપ આપણે પહોંચી ગયા છીએ બેલમ પર. અને અત્યારમાં બધા મિત્રો પેટ્રોલ પુરાઈ નાખી છે અને અત્યારે બધા 600 600નું પેટ્રોલ નાખ્યું છે અને આગળ સફર કરી છે કે કેટલા પેટ્રોલ થાય, કેટલા પૈસા થાય, તો બધું તમને બતાવીશું. અત્યારમાં બધા છે ને પેટ્રોલ પુરાવા તૈયાર થઈ ગયા છે. હજી પેટ્રોલ નખાવે છે અને ઓઇલિંગ નખાવે છે. તમે જુઓ આ રીતનું ઓઇલિંગ છે. પડી આમ સુઈ સુઈને બ્રિજેશભાઈ કાઢે છે અત્યારમાં.
આમ જોવો, ટીપે ટીપો.
અને ટાંકી આમ જો ઉપર આવી ગઈ છે બધાની, છલકાઈ ગઈ છે.
હવે હવે સલકાઈ જશે ભાઈ.
ખાલી કેટલી થઈ જાય ખબર નહીં, ક્યાં ખાલી થાય તમને કહેવું. રસ્તા કંઈક દેખાણું ને બધા જોવા ઊભા રહી ગયા. આમ જો કેટલા લાઈનમાં ઊભા, આમ જો
અવડું મોટું છે.
અમે તમને કંઈ દેખાતું હોય ને તો કોમેન્ટ કરી દેજો, બાકી મને તો કાંઈ દેખાતું ને. હમણાં એક ભાઈ બનાવે છે જેની વાટે છે બ્રિજેશભાઈ, જે અત્યારે ક્યાં કોની ઘેરે ગયા ખબર નહીં, પણ એ આવતા નથી.
હમણાં આવી જાય, 5 મિનિટમાં કીધું તો છે, 5 ની 10 ન કરે તો સારું.
એ અમારી પાસે એવા માણસ છે કે હું 5 મિનિટમાં જાગું એટલે સમજી લો ને કે કલાકે આવે એમ. મોટા ખટોડા પહોંચી ગયા છે ને અમારા સાગરભાઈ પૈસા ખૂટી ગયા છે, SBIમાં પૈસા લેવા ગયા છે અત્યારમાં. અને આ ભાઈ છે ને અમારે અત્યારમાં વ્યૂ વધારે છે, મારા વ્લોગ જોવે છે, કેમ કે આ વર્ષથી જોતો જ નહોતો, આજ માઇન્ડ એન્ડ ટાઈમ રહ્યો એટલે જોવાઈ રહ્યો છે. નરેશભાઈને અમારા બ્રિજેશભાઈ ફાઇનલ આવી ગયા છે. ફેમિલી અત્યારમાં છે ને હવે માઇન્ડ એક તો અહીં છે ને બહુ ઉતાવળ થઈ માઇન્ડ માઇન્ડ આવી પગ્યા કે હવે છે ને ફાટક બંધ છે. એક તો આ બ્રિજેશભાઈ મોડું કર્યું પેલું તો એને જ કહેવાનું આમ થતી 9 વાગ્યા સુધી કોઈ દી ઊભા થતા ને, પણ એને પરાયણા 5:30 ઊભા કર્યા તો એ બહાર ફરવા વી જાય ફેમિલીના ઘેરે. અમારા અક્ષુભાઈ લાઈવ કરીને બેઠા છે અત્યારમાં. આમ જો સાહેબ અમારી જોડે આવી ગયા છે. આજ સાહેબને પણ લઈ લીધા છે, એમને કીધું હતું પણ કે સરકારી ગાડી લઈ ના જવાય, નકર પ્રોબ્લેમ પડી જાય. એટલે પછી
સાહેબ પાસે બધા નિયમનું પાલન કરે છે, તમને ખબર હે?
અમારા
Time to your embrace.
છે ને અત્યારમાં છે ને મોડું થાય છે ને, આ બધા વધારે મોડું કરે છે, કેમ કે માવાળાની પ્રોબ્લેમ જ આ છે કે માવા ખાવા ઉભા રહી જાય ને. અજયભાઈ કંઈક બોલવું છે, બોલો અજયભાઈ. ઠેઠ મોબાઈલમાં ઘૂસીને પાછા નીકળી જાય બહાર. અત્યારે આપણે પહોંચી ગયા છીએ કે હનુમાન ગાળા. અત્યારમાં છે ને બધા હજી પોરો ખાય છે, કેમ કે હજી ગાડી થોડીક વાંહે છે પાછળ, ને એ પણ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો આ ગાડી આવી ગઈ છે. વચ્ચે ઊભા રહ્યા છે થોડોક નાસ્તો કરવા. વેફર, ફ્રેન્ચેસ. હવે નરેશભાઈ ટમેટા ખાય છે. અને એમાં એવું છું ફેમિલી કે છે ને વચ્ચે આપણે એક ગાડીનું પંચર પડ્યું છે, તો આગળ જે પંચર થાય છે એટલે વેટિંગમાં બધા ઊભા રહે છે, ત્યાં સુધી નાસ્તો કરી લઈએ થોડો. ખાનો વિચાર છે બધાનો, એટલે આના આગળ ઠેલામાં નાખી દેવાનું છે અને ઘેરે પાર્સલ કરીને વહી જવાનું છે.
આવે તો લેતી જ આવી છે, બોલો.
અને આવા બ્રિજેશભાઈની ઘરે કમસે કમ કેટલી છે?
એક ડઝન.
એક ડઝન છે. હો ભાઈ,
બારમાં કાળી નથી,
એક ડઝન.
એક ડઝન.
બારમાં કાળી નથી.
બારમાં એક કાળી નથી, એટલે કાળી હવે લેવા આવ્યા છે.
એને તો આ છે ને અત્યારમાં બધા છે ને પાછા ઊભા રહ્યા છે ઘડીક. આ બહુ પોરા બધા ખાય છે. અને પછી છે ને આ બાજુ અત્યારે પાણીનું ઝરણું છે, તે જોવા બધા ઊભા રહી જશે. ફેમિલી છે ને બધા ગ્રહણ અમને નડે છે અત્યારમાં, એટલે તમે જોઈ રહ્યા છે પેલો પંચર પડ્યું છે અને એમાં શેન તૂટી ગઈ છે, પણ ટાઈમિંગમાં ભાઈ મળી જશે ને એમનું ઘર અહીંયા હતું એટલે છે ને બધો સામાન પણ મળી ગયો ને અત્યારમાં તુલસીભાઈ મહેનત કરી રહ્યા છે.
આ ગાડીને
આમાં હું હોય કોકને ઘેરથી ના પાડી ને એટલે પરાણ આવે કે
હું પ્રેણી નહીં એવું.
અરે ખાલી લેવર નથી પકડવાનો, ખાલી બ્રેક પકડવાની છે.
એમ હતું કે અહીંયા મજા આવે છે, પણ અહીંયા મજા અમારી લઈ લીધી છે.
બરોબરની સજા મળી ગઈ છે. અત્યારમાં આ બાજુ તુલસી શ્યામ હતા ને તો અત્યારમાં એક વચ્ચે બાપુનું આશ્રમ આવ્યું છે, તો ત્યાં અત્યારે આવ્યા છીએ. બાપુનું આશ્રમ છે સાથે મંદિર પણ છે, એ પણ તમને હમણાં બતાવી. અમારા બધા મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અને હવે વાત કરી તો ગાડીનું પંચર પડ્યું એટલે ગાડી વચ્ચે મૂકી દીધી છે. હવે પાછી ચેન તૂટી ગઈ એટલે પાછી ગાડી મૂકી દીધી. બેસ્ટમાં બેસ્ટ હાથ પગ ધોવા માટે ડંકી છે. આમ તમે જોવો અત્યારમાં તુલસીભાઈ ધમે છે ને બધા હાથ પગ ધોવે છે. અને સામે મસ્તમાં મસ્ત એટલે ફિલ્ટરનું પાણી ભાઈ આશ્રમ છે, સાથે ખોડિયાર માતાજીનું મંદિર પણ છે, એ પણ તમને બતાવું. શરની ખોડિયાર માતાજીનું મંદિર છે, કબૂતરાવાળા બાપુનો આશ્રમ પણ કહેવામાં આવે છે. આ સાઈડ બહારની વસ્તુ બતાવી તમને, તો આ બાજુ પણ રસ્તો છે ને આપણે એન્ડ આવી જાય છે. અને સામેની સાઈડથી આપણે ગાડી લઈને આવ્યા છીએ. અને આ બાજુ જો તમે યાર ગીરમાં આવી ગયા છે એમ સમજો તમે, ચારે બાજુ જંગલ છે. આ રીતના ખોડિયાર માતાજીનું મંદિર છે અને એમાં બેઠા છે અત્યારે ખોડિયારમાં. અને આ બાજુ પણ એક મંદિર છે, એ પણ તમને બતાવું. 10 શામજી બાપુ બેઠા છે અહીંયા. અને કાચનો ફ્રેમનો દરવાજો આમ જુઓ તમે. અને અમારા બ્રિજેશભાઈ અંદર જાય છે.
તો એમની અંદર છે ને અત્યારે આ રીતના બાપુ બેઠા છે અને બાપુની અગલ અને બગલ ફોટા પાડવા ઊભા રહી જશે ભાઈ. ફેમિલી છે ને અંદર આવ્યા ને તો અંદર ખબર પડી કે મેન માતાજી તો અહીંયા જ છે. અને અમારા બ્રિજેશભાઈ છે ને અત્યારમાં પહેલાં પૂજા કરવા મળ્યા છે. પડી કે હજી એક મંદિર છે હનુમાન દાદાનું છે ને, અંદર જાય છે ને તો ખબર પડી કે હજી કાંઈ હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરવા આવ્યા છે અત્યારમાં.
હનુમાન દાદાનું.
અને અમારા આગળ મિત્ર બધા વ્યા છે અને હું બ્રિજેશભાઈ બે પાછળ છે એ
તમને અમે થોડીક વારમાં હનુમાન દાદાના દર્શન કરાવીશું.
કરાવશું. અને હજી આગળ વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો, કેમ કે મેસ્ટ આપણે ટેમ્પલ મેન તો છે બાકી જ છે હજી. બહાર આવીને ટેકરી કરવા મળે છે. અહીં કહેવામાં એવું આવે છે કે જેટલા તમે ટેકરી કરો એટલા માળ બને છે એમ. તો તમારે કોઈને ભાઈ ટેકરી કરવાનો વિચાર છે?
નહીં, મારું ઓલરેડી બે છે.
ભાઈ અને પાસભાઈ તો ભક્તિમાં લાગી ગયા છે અત્યારે. ગાંડી ગીરની ભક્તિ કરે છે અત્યારે.
હવે લાગે છે કે આ કઈ રેવા દે નહીં કોઈ.
હવે કઈ લાગે છે કઈ નહીં રહેવા દે.
આપણે હનુમાનજીના દર્શન કર્યા, ખોડિયાર માતાજીના દર્શન કર્યા, અને અંદર જે મેન ખોડિયાર માતાજી હતા એના દર્શન કર્યા. અહીંયા કહેવામાં છે શ્રી શરણની ખોડિયાર માતાજી, એનું આ મંદિર હતું, અહીંયા દર્શન કર્યા. હવે આપણે જઈશું તુલસી શ્યામ. વડલી જોયું નહોતું કઈ, પણ આજ વડલી જોવા પાછા આવી ગયા છે. એક તો આપણે મોવાભાઈ વડલી છે જ તે, આપણે પાડોશીમાં જ તે. અને અત્યારમાં છે ને અહીંયા ભાઈ ચેન તૂટી ગઈ હતી, માઇન્ડ માઇન્ડ નવા મકોડો લઈને નાખ્યો છે, ફિટ કરી છે એની ક્લિપ. અત્યારે ગાડી જેવી રીતે હાલે છે અત્યારે આપણે હજી થોડોક પ્રોબ્લેમ છે, આગળ એનો ઇશ્યુ સોલ્વ કરવો પડશે, જ્યાં સુધી આપણને મળશે નહીં ત્યાં સુધી.